શ્રીમદ્ દેવી ભાગવત મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે આઠ ભાગ સાંભળ્યા છે. આજે આપણે નવમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું બ્રહ્માંડની ઉત્પત્તિ. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ શ્રી સરસ્વત્યે નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. એક દિવસે જન્મેજયે પૂછ્યું, પ્રભુ, આપે અંબાયજ્ઞ દ્વારા દેવીની આરાધનાની વાત કહી, તે દેવી કયા છે? કેવી રીતે પ્રગટ્યા? ક્યારે પ્રગટ્યા? એની વાત કહો. વળી સગુણ દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની કથા પણ સંભળાવો. વ્યાસજી કહે, આપનો પ્રશ્ન બરાબર છે, પણ બ્રહ્માંડ બ્રહ્માદિની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેનું વર્ણન કરવું કઠણ છે. એકવાર ગંગા કિનારે જ્ઞાન સંપન્ન નારદજી બેઠા હતા. એમના દર્શન કુશળતા પછી મેં એમની પાસે બ્રહ્માંડના મુખ્ય કર્તા અને એની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ અંગે પૂછ્યું હતું. કેટલાક લોકો ભગવાન શંકરને બ્રહ્માંડનું કારણ માની તેના રચયિતા કહે છે, તો કેટલાક વિષ્ણુને, તો કેટલાક વળી બ્રહ્માજીને કહે છે. જ્યારે અન્ય લોકો ભવાનીને જ બધા મનોરથ પૂર્ણ કરનારી માને છે. તે આદિમાયા મહાશક્તિ પરમ પુરુષ સાથે રહીને કાર્ય સિદ્ધ કરે છે. બ્રહ્મા સાથે તેમનો અભેદ સંબંધ છે.
વિશ્વની રાજરાજેશ્વરી છે. સગુણ, નિર્ગુણ અને કલ્યાણમય સ્વરૂપ ધરાવે છે. તે વૈષ્ણવી, શાંભવી, બ્રાહ્મી, વાસવી, વારાહી, નારસિંહી તથા મહાલક્ષ્મી જેવા નામો ધરાવે છે. વેદો તેમનાથી નીપજ્યા છે. તે નિરંજન, નિરાકાર, નિર્લેપ, નિર્ગુણ, અરૂપ અને વ્યાપક બ્રહ્મ છે. તેમનાથી જગત પેદા થયું છે. વ્યાસજી કહે છે, મુનિઓ, તમારા પ્રશ્ન જેવો જ પ્રશ્ન મેં નારદજીને પૂછેલો હતો. તેમનો જવાબ મળ્યો હતો. નારદજીએ વળી એવો જ પ્રશ્ન એમના પિતાજીને પૂછ્યો હતો. આમ આ પ્રશ્ન એકબીજાને પૂછાયો હતો. ત્યારે બ્રહ્માજીએ આ અટપટા પ્રશ્નનો જવાબ ભગવાન વિષ્ણુજી આપશે એવું જણાવ્યું હતું. એક સમયે સર્વત્ર માત્ર પાણીને પાણી જ હતું. કોઈ પ્રાણી પંખી ન હતા. કોઈ સ્થાવર જંગમ મિલકત પણ ન હતી. મારી ઉત્પત્તિ કમળમાંથી થયેલી. હું કમળ પર બેસીને વિચારતો હતો, આ અપાર જળમાં હું કેવી રીતે પેદા થયો? મારો રક્ષક કોણ? આ પ્રલયકાળમાં સૃષ્ટિનું સર્જન સંહાર કોણ કરનાર છે? પૃથ્વી ક્યાંય નજર આવતી નથી, પણ કમળનું જ્યાં મૂળ હશે ત્યાં જમીન જરૂર હોવી જોઈએ. ત્યારે હું દાંડી વાટે નીચે ઉતર્યો. પૃથ્વીની શોધ કરી પણ કોઈ તાગ ન મળતા અચાનક મને એક આકાશવાણી સંભળાઈ, તપ કરો, તપ કરો, તપ કરો. મેં કમળ પર બેસીને તપ કર્યું. હજાર વર્ષના મારા તપ પછી ફરીથી મને આકાશવાણી સંભળાઈ, સૃષ્ટિ રચો, સૃષ્ટિ રચો. મને આ સાંભળીને નવાઈ લાગી. સૃષ્ટિ રચો પણ કોની? એમાં વળી મારું કર્તવ્ય શું?
તે સમયે મધુ કૈટભ મને મારવા આવ્યા. ડરી જઈ હું કમળની દાંડી વાટે જળમાં ગયો. મને ત્યારે એક શ્રેષ્ઠ પુરુષના દર્શન થયા, જે શેષનાગની શૈયા પર સૂતા હતા. તેઓ શંખ, ચક્ર, ગદા અને પદ્મ જેવા આયુધોથી શોભતા હતા. આવા શેષશાયી ભગવાન વિષ્ણુના દર્શન થયા. સામા છેડે મને ચિંતાઓ થઈ ત્યારે મને ભગવતી યોગ નિદ્રાની સ્મૃતિ થઈ. મેં એમની સ્તુતિ કરી ત્યારે એ કલ્યાણમયી દેવી વિષ્ણુના વિગ્રહમાંથી નીકળી અદ્ભુત રૂપ ધારણ કરી આકાશમાં ગયા. બીજી તરફ ભગવાન વિષ્ણુ જાગ્યા અને વિષ્ણુએ મધુ કૈટભ સાથે ઘોર યુદ્ધ કરી એમને હરાવ્યા. ત્યારે હું અને ભગવાન વિષ્ણુ જ હતા. એ પછી રુદ્ર શિવજી પ્રગટ થયા. અમને એ સમયે આદ્યશક્તિ ભગવતીના દર્શન થયા અને એ પછી એ આદ્યશક્તિએ અમને કહ્યું, હે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તમે સાવધાનીપૂર્વક તમારા કાર્યમાં લાગી જાઓ. સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર એ તમારા કાર્ય છે. ત્યારે અમોએ તેમને પૂછ્યું, હે માતા, એનું સર્જન કરવામાં અમે સફળ થઈશું? પૃથ્વી દેખાતી નથી અને બધે પાણી પાણી જ છે. અમારી વાતથી કલ્યાણી ભગવતીનું શ્રીમુખ હાસ્યથી છલકાઈ ગયું અને ત્યાં તો એક સુંદર વિમાન આકાશમાંથી ઉતર્યું અને એ દેવીએ અમને આજ્ઞા આપી, દેવો, તમે આ વિમાનમાં બેસી જાઓ, હું તમોને એક અદ્ભુત દ્રશ્ય બતાવું. સૌ દેવો એ રત્નોથી જડેલા વિમાનમાં બેઠા અને મનની ગતિથી તીવ્ર ઝડપે જતા વિમાનમાં અજાણ્યા પ્રદેશમાં ગયા. ત્યાં ફળો ફૂલોથી સઘળું સરસ વૃક્ષ સરસ હતું, વૃક્ષો હતા અને એમ જ એક સરસ મજાનું નગર નજરે આવ્યું.
ત્યાં પહોંચ્યા ત્યારે એ નંદનવન સમા ગામમાં અપ્સરાઓ, યક્ષો, ગંધર્વો અને વિદ્યાધરો પારિજાતના બગીચામાં ગાન વિહારમાં મસ્ત હતા. દેવરાજ ઇન્દ્ર ત્યાં હતા. તેમની પત્ની શચી પણ ત્યાં હતા. એ પછી વિમાન તીવ્ર ગતિથી ઉડ્યું અને બીજા દિવ્ય ધામ બ્રહ્મલોકમાં પહોંચ્યું. ત્યાં એક બીજા બ્રહ્મા વિરાજમાન હતા. તેમને જોઈ ભગવાન શંકર અને વિષ્ણુને નવાઈ પામીને પૂછ્યું, હે ચતુરાનન, આ અવિનાશી બ્રહ્મા કોણ છે? ત્યારે બ્રહ્માએ જવાબ આપેલો, મને ખબર નથી. સૃષ્ટિના અધિષ્ઠાતા આ વળી કોણ છે? આમ સંવાદ ચાલતો હતો ત્યાં મનોવેગવાળું વિમાન ઉપડ્યું અને કૈલાસના સુરમ્ય શિખર પર પહોંચ્યું. વિમાન જેવું ત્યાં પહોંચ્યું કે એક ભવ્ય મહેલમાંથી ત્રિનેત્રધારી ભગવાન શંકર બહાર નીકળ્યા. તેઓ નંદી પર સવાર હતા. તે સમયે ભગવાન શંકર અને તેમના ગણોને જોઈ અમે નવાઈમાં પડી ગયા. ત્યાંથી વિમાન પછી કૈલાસ શિખરથી વૈકુંઠ ધામ ગયું. અહીં ભગવતી લક્ષ્મીજીનો મહેલ હતો. ત્યાં જે સંપત્તિ રહેલી છે એનું વર્ણન કોઈથી થઈ શકે એમ નથી. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણનો નવમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે દસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.